કાંઠામાં ફરી ડ્રગ્સ ઘુસાડવાના ષડયંત્રનો મોટો પર્દાફાશ થયો છે, જેમાં જખૌ નજીક સુલેમાન પીર ટાપુ પરથી ડ્રગ્સના પેકેટ મળી આવ્યા હતા. ટાપુ પરથી બિનવારસી હાલતમાં ડ્રગ્સના પેકેટ મળી આવ્યા, તો પોલીસે ડ્રગ્સના પેકેટ જપ્ત કરીને એફએસએલમાં તપાસ માટે મોકલ્યા છે. સંવાદદાતા ભરત અમારી સાથે જોડાઈ ગયા છે. કચ્છના દરિયાકાંઠામાં ફરી ડ્રગ્સ ઘુસાડવાના ષડયંત્રનો પર્દાફાશ, શું વધુ અપડેટ?
આરતી, કચ્છના દરિયાકાંઠે ફરી એકવાર બિનવારસી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલે પશ્ચિમ કચ્છ પોલીસની વિવિધ ટીમો દ્વારા અબડાસાના દરિયાકાંઠા વિસ્તારમાં જે રીતે પેટ્રોલિંગ કરવામાં આવી રહી હતી તે દરમિયાન સર્ચ ઓપરેશનમાં તેમને બે જેટલા બિનવારસી ડ્રગ્સના એટલે કે ચરસના પેકેટ મળી આવ્યા છે, જેનું વજન અંદાજિત બે કિલોગ્રામ જેટલું છે. પશ્ચિમ કચ્છ એસઓજી, સ્ટેટ આઈબી અને વિવિધ પોલીસની ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન દરમિયાન જે જખૌની શિયાળ ક્રીક વિસ્તાર છે, ટાપુ છે, ત્યાંથી આ બંને બિનવારસી ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. નોંધનીય છે કે અગાઉ પણ કચ્છના દરિયાકાંઠે આ રીતે બિનવારસી ડ્રગ્સના પેકેટ મળી આવ્યા હતા, ત્યારે ફરી એકવાર આ રીતે ડ્રગ્સના પેકેટ મળી આવતા ચોક્કસથી વિવિધ એજન્સીઓ પણ હરકતમાં આવી છે અને સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. નોંધનીય છે કે દરિયાકાંઠે દરિયામાંથી તણાઈને કાંઠે આ પેકેટ પહોંચ્યા હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. તે ઉપરાંત પોલીસે આ બંને પેકેટને હાલ એફએસએલ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. જી હા.
જી આભાર ભરત, સમગ્ર માહિતી આપવા બદલ.